નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ કરવામાં આવતા હડતાલ પર ઉતરી ગયા હતા કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા હોસ્પિટલમાં સફાઈ તેમજ દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી જોકે સમજાવવામાં આવતા કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી અને કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે તેમજ જુદા જુદા ઓપરેશન થિયેટર બોર્ડ ઓપીડી સહિતના જુદા જુદા વિભાગોમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ ફરજ બજાવતા હોય છે દરમિયાન આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી ગયા હતા અને આરએમઓ ઓફિસની બાજુમાં આવેલ બેંક બરોડા પાસે ભેગા થઈ ગયા હતા ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ પાછળ એવું કારણ જાણવા મળ્યું હતું કે કિડની બિલ્ડિંગમાં આવેલ છબી વોર્ડમાં એક આયાબેન ફરજ બજાવતા હતા તેમની ઉપર એક પરિચારિકા દ્વારા ચોરીનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો આવા ગંભીર આક્ષેપોને લઈને ચોથા વર્ગના કર્મચારીઓમાં નારાજગી જોવા મળી હતી નારાજગી અને આક્રોશ પેદા થયો હતો કર્મચારીઓનું કહેવું હતું કે તેઓ ઉપર અવારનવાર આ પ્રકારના છાતીમાં ખોટા અને

બરાબર અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે અમે લોકો કામ કરીએ છીએ ફર કર વાળા તો અમે લોકો કોઈ ઇજ્જત નથી આપતા આ સિસ્ટર લોકો મંટીને ટોર્ચર કરે છે તો અમે ફર કર વાળા ને કી નથી કી અમે બેન શું બની હતી ઘટના પૂરી શું બની હતી મને કીધું કે નહીં અમે લોકો આ લોકો કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી સારું નથી એવું થોડી કહ્યું હોય અમે લોકો કામ કરે છે જેથી કામ કરીએ છીએ આ લોકો ને એવું થોડી હોય કામ કરતા નથી તો અમે લોકોને ને કોઈ ને આવવા નથી દેતા અહીંયા એટલા 15 20 વર્ષથી નોકરી કરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજ્જત નથી આપતા એવું થોડું છે ચેકઈ કાય પરવાળા હોય તો આ લોકોને કતને દેખા જાય છે એવું ઊ થોડી ના જોઈએ અમે લોકો આજે તમે હડતાલ પર ન ઉતરેલા અમે લોકો શું છે બેનજી તો ચેકઈ ને આ લોકોને હારું ના હોય આ લોકોને સારું જગ્યા એ મૂકીએ એમ હોય આ લોકો માથું લોકો નો હવે પેલી માસી ના હાથ માં છે તો આનાથી થી ભારે વજન ઉંચા કરવા નો છે તો આને સારી જગ્યા જોઈએ એમ જ્યાં માસી સારો છે આને વાડ મૂકો એવું છે આમાં માસી લોકોનો પ્રોબ્લેમ problem હા એક માસી ને operation થયેલું છે ઓટી કરેલી છે તો આને બેસવા જગ્યા આપો થોડુક તો જાના ઘરે પ્રોબ્લેમ હોય આમ માથે લોકો કામ છોડી દે તો પછી એને ઓર નથી તો પછી આ નોકરી કરવા તો આવે ને હવે આનાથી મારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું આ તો સફેદ જગા મુકુ જોઈએ ને આને સારા નથી કોઈ ના તો આ લોકો અમે લોકો સપોર્ટ નથી આપતા નીચે સિસ્ટર લોકો ભી નથી સપોર્ટ આપતા